બાયગન.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિ.
આજે વ્લોગમાં એક ખતરનાક હીરો મળી ગયો હે.
નવો બ્લોગ સ્ટાર્ટ.
આજે દેવગન મળી ગયો આજ તો. સની દેઓલ બતાવી દીધો મને. હા, આઈ જો ખાલી જાય. આજ તો ચાર પાંચ મર્ડર કરી દે હીરો. હા, કેટલા વાગ્યા?
છ બાવીસ, છ બાવીસ.
છ ને બાવીસ.
હા, છ બાવીસ થઈ જવાનું તો.
આપણે
જય માતાજી, ગુડ ઇવનિંગ ફ્રેન્ડ. આજે નીકળ્યા ઇવેન્ટની અંદર. ઇવેન્ટ નંબરમાં થોડો પ્રોબ્લેમ થઈ ગયો, બરોબર. અને નીકળ્યા છે, ડીસા આવ્યા છે, ભાવેશ ને બે જણા છે, બરોબર. આ બ્રિજ ઉપર જઈએ છીએ અને ઇવેન્ટની અંદર થોડો પ્રોબ્લેમ એવો થયો કે ભાઈ પ્રોગ્રામ કેન્સલ રહેશે આજનો, કેમ કે સિંગરો આયા નથી, બરોબર. એટલે હાલ તો જશે, હવે હિસાબ કિતાબ કરીએ હવે જેમ થાય છે, બરોબર. અને હાલની અંદર આ ડીસાની અંદર આવ્યા છે. ડીસાની અંદર જે બ્રિજ છે ને, બ્રિજ ઉપર આવી ગયા, બરોબર. જો આ ડીસાની અંદર બ્રિજ છે, તો વ્યૂ કેવો આવે, સરસ આવે છે. વરસાદનું વાતાવરણ છે, બરોબર. જો કેવો વ્યૂ આવે છે, વ્યૂ સરસ છે. વરસાદ તો બધો ચડી ગયેલો છે, બરોબર, પણ આવતો નહીં, નોર્મલ સોટા આવે. અને આગળ ડીસા જઈએ હવે, વરસાદ આપણા થરાદની અંદર થરાદ જઈએ હવે. વરસાદ તો આગળ ચેવો છે ચેવો નથી. અને આજ ઇવેન્ટનો થોડો પ્રોબ્લેમ છે ને, એના માટે થોડો હિસાબ કિતાબ કરવાનો છે ને, એના માટે નીકળ્યા છે. નકર આજ નાઇટનો તો કોઈ પ્રોગ્રામ છે જ નહીં, બરોબર. હવે જોઈએ હિસાબ કિતાબ હિસાબ કિતાબ કરીએ, બરોબર. આ ડીસા સિટી છે, બરોબર. આ જલારામ મંદિર આગળ આવે છે. આજનો વ્યૂ આ ટાઈપ છે, બરોબર. આ હોજ પડી છે, બરોબર. બનાસ નદી આવી ગઈ છે, બરોબર. આ છે બનાસ નદી. તો એવું કે ચારે કોઠે આવી ગઈ છે, બરોબર. આ છે નદીનો બ્રિજ. આગળ આવશે આખોલ ચોકડી, ધોનેરા જવાય, સર્કલ આવશે બધું.
હા, બોલ.
હલો, જય માતાજી. પહોંચી ગયા હોટલે થરાદની અંદર. થરાદની અંદર પહોંચી ગયા, ખાવાનું બને છે, બરોબર. અમે બે ભાવેશ ને બે આવી ગયા. હા, જય ભવાની.
અમે જમી લઈએ, બાકીનો સ્ટાફ તો બધો પાછળ આવે, બરોબર. ચલો, વાળા સાઉન્ડ વાળા બધા જમવા બેઠી બે જાય, બરોબર. હા, ભાવેશ, અરમાન એન્ડ સિક રોટલીની કમી નથી ભાઈ. સિકંદર ભાઈ બેઠા જુઓ વાળા સાઉન્ડ વાળા. અમાર અમારો ઓર્ગેનાઇઝર છે યારે, કેમેરામેન, ઓર્ગેનાઇઝર, સાઉન્ડ
અલ્પેશી અલ્પેશી કલાણા.
અમારે મેન ટોપ છે.
બરાબર ખાવા આવી ગયા આપણે.
હા, ઓ સાઉન્ડ નો મેં તો અમારો ઓર્ગેનાઇઝર છે, બરોબર.
તો અમારા
બોલ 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 બોલ. હા, ગમે તે ગમે તે ગાય નો ને, જે મોઢે આવે એ ગાય નો છે.
પેલા ચેડે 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 શું કરે ચેડે?
ચેડે તો ભોણો બેઠો હે.
કોણ દેખાય છે?
એ બી સી ડી માં અક્ષર દાદા રે,
એમાં ગમે એક તું.
વાહ બંકા વાહ.
ઈલું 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 પીલું મને નારે ફાવે,
હા ભાઈ,
આઈ એમ દેશી ગોમડિયા.
દેશી ગોમડિયા.
જબર કોઈ યાર ભાઈ, તમારો અવાજ ક્વોલિટી બહુ સારી છે યાર.
ચલો કે ઓમ કરીને ચેનલ ને લાઈક કરજો. વિડીયો લોગ બનાવ્યો છે. આ ભાવે તમને? અરે ભાઈ, ઓળખે તમને? એબીસીડી આર એડ આર એડ આર.
ગીત ગાતે
આ તો તાલ કરો તમે જોવો તો. હા,
અરે ખોલજી, બોલી દે આપડે હેડે આવી ગયા.
પહોંચી ગયા, બરોબર. તો આગળ લુણાવ ગામમાં પહોંચી ગયા છે. ઇવેન્ટ નું કામકાજ છે, પણ આજ કામકાજ નું કોઈ નક્કી નહીં ભાઈ.
પાવળિયા હલવાયા.
પાવળિયા હલવાના છે. હવે જોઈએ વાર્તા ચમચમ થાય છે, બરોબર. ખોલો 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 ખોલો. હાલો, પાણી પીવું તાર ભાવેશ?
હમ હમ
એનું ગોડે આવડતી હતી.
ના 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 કાકા.
ગાની યાર ભાઈ, આ કલાકાર, આ ભાઈ કલાકાર સારો છે, પણ મોન બહુ માંગતો હોય છે ગમે ત્યારે.
હું બ્લોગ હું યાર ગાતો જ નહીં યાર. શું એટલે હું કહું તો વસ્તી થોડી હેડે છે.
ના ના, તું ગાય યાર, કઈ નથી કાપી નથી ભાઈ. જો લાઈટ નહીં, બરોબર, એટલે આ જુઓ ફ્લેશ લાઈટો કરવી પડે. ફ્લેશ આ બધા જો અંધારામાં જ છે. હવે લાઈટો ચાલુ થાય.
આજનો પ્રોગ્રામ ઇવેન્ટ પતી ગયો, બરોબર? પ્રોગ્રામ નાઇટ પ્રોગ્રામ પતી ગયો છે. હવે ચા પાણી કરવાની જવાની ઈચ્છા છે, બરોબર? પણ આજ તો જે ઇવેન્ટની અંદર જે વગાડ્યું ને બધું એન્જોય જ કર્યું. તો બધા શીખવ કલાકારો હતા, એકદમ સિંગર, નવા એકદમ સિંગરો, બરોબર? ચા પાણી કરીએ. આ બાજુ ચોક હોટલ ગોતવા જશે, ચોક મળે તો.
આ તો સુમસામ જંગલ જેવું દેખાય.
હવે જો આગળ પાર્લર જઈને બતાવીએ. હેડો પાર્લરે, પાર્લર જવાનું ને
ભૂખ લાગી, તોડી નાખે છે.
ગમે તે જવું પડે, કશું કોઈ પ્રોબ્લેમ નહીં. ચાની હોટેલ પર આવી ગયા, બરોબર? ચા પીવા માટે.
કે હોટલ?
કર્ણાવતી હોટલ છે, બરોબર? થરાદ આપણે પાટણ ડીસા ચોકડી, બરોબર? અને
પાટણ યાદ આવી.
સાહેબ આવી જાય, મેમો આલે, રાતના પણ મેમો આલે, બોલો. ઊંઘતા નથી આ બધા લોકો બેઠા જોતા કરી રહ્યા. અરમાન
અરમાન બીવે ગયો.
અરમાન બીવાય છે બહુ.
પીછે મામા આए હે.
હમ
અરમાન ડર ગયા બચ્ચા. અમને પડાવી છે ભાઈ.
ભાઈ ચાલે આવી ગયા, બરોબર?
આ ભાઈ ચાલે આવી ગયો.
મહેમાન કર્ણાવતી હોટલ.